હેલો, નમસ્તે, અસ્સલામ વાલેકુમ. કેમ છો બધા? આવે છે તો હું તમને દેખાડું, ઓકે? છે દૂધ તો ફૂલ ઉકળી ગયું છે, ભાખરી વણાઈ ગઈ છે, તવી મૂકી દેશું અને તવીને તપાવશું. હતી ને તો એક સોડા એમનામ પડી રહી, તો કાકાના ફ્રીજમાં પાછી મુકાવરાવી દઈ. હેલો, નમસ્તે, અસ્સલામ વાલેકુમ. કેમ છો બધા? મજામાં જ હશો? સવાર થઈ ગઈ છે અને આપણે સૂઈને ઉઠી ગયા છીએ. સૂરજ ઉગી ગયો છે, તો ચાલો નીચે જાશું. ગુડ મોર્નિંગ બધાને, સુપ્રભાત. અને મારા મમ્મી શું કરે છે નીચે જઈને આપણે જોશું. I think ચા બનાવે છે, તો હું તમને દેખાડું, ઓકે? મમ્મી, મારા મમ્મી તો લોટ બાંધે છે. દૂધ તો ફૂલ ઉકળી ગયું છે. મારા મમ્મી હવે ભાખરી બનાવશે, ભાખરીનો લોટ બાંધે છે.
અસ્તુ.
કેટલી ભાખરી થશે?
કેટલી કેટલી કરું?
4થી 5 કરી નાખો. લઈ લ્યો લોટ, હજી બીજો લઈ આવશું લોટ. તો જો છે ને અહીંયા મારા મમ્મીનો ચા થઈ ગયો છે અને અહીંયા મારું દૂધ. અને હવે મારા મમ્મી છે ને એ લોટ બાંધે છે ભાખરીનો. તો ભાખરીનો લોટ બંધાય છે, મોણ અંદર પડી ગયું છે અને મારા મમ્મી લોટ બાંધે છે. Mummy, good morning.
Good morning.
Good morning all friends, બધાને કહો તો ખરા.
સુપ્રભાત.
All friends.
All friends.
જોશથી બોલાય થોડુંક, મારા મમ્મી ધીમું ધીમું બોલે છે. આપણે ભાખરી થઈ જાય પછી આપણે લોકો ચા નાસ્તો કરી લેશું. ઓકે ગાઈસ, એક ભાખરી થઈ ગઈ છે અને હવે બીજી રાખી છે. તો મારા મમ્મી છે ને ભાખરી કરે છે અને હું છે ને આ સોડા કાકાની દુકાને દઈ આવું. કાલે મેં સોડા મંગાવી હતી ને, તો એક સોડા એમનેમ પડી રહી, તો કાકાના ફ્રીજમાં પાછી મુકાવરાવી દઈ. તો છે ને પછી બપોરે લઈ આવશું એટલે ઠંડી થઈ જાય. આપણા પાસે તો હાલમાં અત્યારે ફ્રીજ નથી, ફ્રીજ ઘરે છે પણ એ ફ્રીજ એ બગડી ગયું છે. તો મમ્મી, હું છે ને આ બોટલ દઈ આવું કાકાને અને પછી આવું, ઓકે? ત્યાં લગી તમે તમારી ભાખરી બનાવો, તો હું આવું હો.
હા, જા જલ્દી.
ચાલો આપણે કાકાને છે ને દઈ આવી આવડિયા સોડાની બોટલ. આ લાગ્યું મને. જો દુકાનવાળા કાકા ઠેઠ ક્યાં રખડે છે દુકાન રેઢી મૂકીને. ઓલી ગાયોને કાઢવા ગયા હતા, જો આવે ધબક ધબક ધબક. ચાલો તો મેં કાકાને આપી દીધું છે સોડા. જો જો ગાય સામે ગાય છે ને, તો આપણે ગાયને હેઠવાળો નાખી દે, ગાયને બોલાવું તો હમણાં ગાય આવશે. આવે તો સારું, ન કરે એકારે બાજશે તો ખરા બધી. જો ઓલા ખોટિયાને બોલાવ્યો ને તો એ ન આવ્યો, પણ આ ગાય દોડીને આવી તરત.
કોઈને આપવા કરતાં અબોલ જીવને ખવડાવી દેવું સારું, એની દુઆ તો લાગે. ઓલું તો આપણે કોકને ખવડાવી અને સારું લાગે ન લાગે અથવા ફેંકી દઈએ એવું થાય ને. જો આ ગાય આવી હો, આ ગાયને છે ને કંઈક નાખી દઉં હું. આ ગાય આવી છે તો આ ગાયને આપણે નાખી દઈશું. આ લ્યો ગાય માતા. આવું કેવડું મોટું મોટું ફાડ્યું. જાવ હવે. હાલો ગાઈસ, તો હવે અમે ચા નાસ્તો કરી લેશું. ચાલો ચા નાસ્તો કરવા માટે હું તમને ચા નાસ્તો કરીને પછી મળું, ઠીક છે? પછી આજ આપણે એક મસ્તીની નવી રેસીપી બનાવવાના છીએ મારા મમ્મીની સ્ટાઇલમાં. ઓકે, ઉપર ટાંકીમાં પાણી ખલાસ થઈ ગયું હતું ને, તો ઉપર ટાંકીમાં પાણી ચડાવ્યું છે. તમે જો પાણી ચડે છે અને મારા મમ્મી વાસણ ઉટકે, થોડાક વાસણ હતા તો કે લાવો હું ઉટકી નાખું, ઉટકવા નથી. મેં તો કીધું લાવો ઉટકી નાખું, પણ તોય મારા મમ્મી વાસણ ઉટકે છે. નાસ્તો પાણી કરી લીધો છે અને થોડીક વાર અને બેસી લીધું છે, આરામ કરી લીધો છે. અને મારા મમ્મી હવે શું કરે છે તો તમે જુઓ અહીંયા. મારા મમ્મી છે ને એ બટેકા કાપે છે અને આજે અમે છે ને મીઠા દાળ ભાત બનાવવાના છીએ, મીઠા દાળ ભાત. તો બટેકા અને દાળ બે બાફવા મૂકી દેશું, પછી દાળ ને બટેકા બફાઈ જાય ને પછી દાળ વઘારતા હું તમને શીખડાવીશ. મીન્સ કે મારા મમ્મી વઘારશે અને આપણને કહેશે, એ અથવા મ્યુઝિક નાખી દઈશ, તમે લોકો જોઈ લેજો જેને ન આવડે એને મીઠી દાળ વઘારતા. અહીંયા પાણી ગરમ કરવા માટે રાખી દીધું છે. બે પાણીએ આપણે ધોશું દાળ, મારા મમ્મી એમ કીધું ને, પછી મીઠું નાખી અને એમાં કાંઈ ઉપરથી બીજી કાંઈ વસ્તુ એડ કરવાની હોય તો એડ કરીને પછી બાફવા મૂકશી. તો જો ગાઈસ છે ને દાળ બાફવા મૂકી દીધી છે, ખાલી મીઠું નાખ્યું છે અંદર, બીજું કાંઈ એડ નથી કર્યું. અને પાણી ગરમ પાણીમાં ધોઈને અને પછી મારા મમ્મી અંદર દાળ એડ કરી દીધી છે. દાળ બફાઈ જાય ને પછી એમાં શું નાખવાનું મમ્મી?
હળદર, ધાણા જીરું, મરચું,
બનાવશે ને એટલે હું તમને દેખાડીશ કે કઈ રીતે ડાયરેક્ટ જ એનો વઘાર કરવાનો આવશે. ઓકે, સો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહ્યો.
ટમેટા, કોથમીર, આદુ બધું નાખવાનું, મસાલો લીલો.
ફેમિલી છે ને દાળ બફાઈ ગઈ છે અધકચરી અને બટેકા ફૂલે ફૂલ બફાઈ ગયા છે. તો બટેકાને કાઢી અને પછી એમાં છે ને આપણે લીમડો, મરચાં અને ટમેટા એ બધું નાખશું ને હળદર, મીઠું, ધાણા જીરું નાખીને અને એકાદ સીટી, એક બે સીટી વગાડશું એટલે દાળ સાવ બફાઈ જાય અને દાળમાં છે ને મસ્ત ટેક્સચર આવી જાય મસાલાનું. બે સીટી વગાડશું, અંદર બધો મસાલો નાખીને પછી ઉપરથી આપણે તડકો આપી દઈશું વઘાર. ઓકે, હવે આપણે વઘાર માટે છે ને તેલ ગરમ કર્યું છે, આમાં જીરું અને રાઈ નાખશું અને લીમડો.
ચલો તો હવે આપણી દાળ થઈ ગઈ છે અને હવે આપણે વઘારશું બટેકાની સૂકી ભાજી. મસાલો એડ કરી દઈશું.
થઈ ગઈ.
તો આ હતી આજની આપણી રેસીપી, દાળ ભાત ને શાક, ખાટી મીઠી દાળ અને સૂકી ભાજી, ભાત અને રોટલી. તો <clears throat> તમને કેવું લાગ્યું આજનું મેન્યુ, મતલબ કે રેસીપી? તો છે ને હમણાં થોડીક વાર પછી આપણે જમી લઈશું રોટલી. ચાલો ફ્રેન્ડ્સ, જમવા માટે આપણું જમવાનું થઈ ગયું છે. તો તમે લોકો જુઓ, થાળીમાં જમવાનું છે દાળ ભાત શાક અને રોટલી અને સૂકી ભાજી. તો બહુ મસ્ત બનાવ્યું છે, ફટોફટ આવી જાઓ જમવા માટે. તો આપણું જમવાનું રેડી છે અને હવે હું જમી લઉં. તો તમને જમીન પછી કહું કે કેવું બન્યું. હું ને મારા મમ્મી બે જમી લેશું. ફેમિલી, આજનો બ્લોગ બસ હું અહીં લગીને જ રાખીશ અને I hope કે આજનો બ્લોગ તમને સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આગળ તમારા ગ્રુપ સર્કલ અને ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ સર્કલમાં આપણો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરી દેજો. ઓકે, ફરી મળીશું એક નવા ટોપિક સાથે અને એક નવા જ વિડીયો સાથે. ત્યાં લગી તમે મને રજા આપો. હું જાઉં છું અત્યારે બજારમાં, એનો પણ બ્લોગ બહુ જલ્દી આવી જશે.